નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ન્યાય માટે સગર્ભા મહિલાની માતાએ આરોગ્ય અધિકારીને લેખિતમાં રજૂઆત કરી. દિયોદર વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે સગર્ભા મહિલાના પરિવારજનો સાથે તોછડાઈભર્યું વર્તન કરી પીડિત મહિલાની પૂરતી સારવાર ન કરી હોવાનો આક્ષેપ. ડિલિવરી બાદ સગર્ભા મહિલાને અસહ્ય દુખાવો પડતા સારવાર અર્થે વિશ્વાસ હોસ્પિટલમાં લઈ ગયા હતા. મહિલા સાથે તોછડાઈભર્યું વર્તન કરતા અન્ય હોસ્પિટલમાં સારવાર અપાઈ. દિયોદરમાં વધુ એક ડોક્ટરની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં દિયોદરની ખાનગી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરે ડિલિવરી સમયે સગર્ભા મહિલાને ડિલિવરી કરાવ્યા બાદ ટાંકા લીધા, પણ પૂરતી સારવાર ન કરતા ટાંકા પાકી ગયેલ હોવાનું સગર્ભા મહિલાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. જેમાં સારવાર અર્થે ગયેલા મહિલાના પરિવારજનો સાથે પણ ડોક્ટરે તોછડાઈભર્યું વર્તન કરતા ન્યાયની માંગણી લઈ સગર્ભા મહિલાના પરિવારજનોએ દિયોદર પોલીસ મથકે અને આરોગ્ય વિભાગની લેખિતમાં રજૂઆત કરી છે. દિયોદર શહેરમાં રહેતી એક સગર્ભા મહિલાને ડિલિવરી માટે દિયોદરની ખાનગી વિશ્વાસ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જેમાં સગર્ભા મહિલાની ડિલિવરી કરાવ્યા બાદ ગાયનેક ડોક્ટરે મહિલાની પૂરતી સારવાર ન કરતા થોડા સમય બાદ મહિલાને અસહ્ય પીડા થતા પરિવારજનો મહિલાને સારવાર અર્થે વિશ્વાસ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જેમાં ત્યાં હાજર ડોક્ટર રોહિત નાડોડા એ મહિલાએ અસહ્ય પીડા થઈ રહી છે હોવાનું રજૂઆત કરી, પરંતુ અમો આયુષ્યમાન કાર્ડમાં સારવાર કરેલ છે એટલે હવે સારવાર કરવામાં આવશે નહીં. હાજર ડોક્ટરે સગર્ભા મહિલાના પરિવારજનો સાથે પણ ટોચડાઈભર્યું વર્તન કરતા પરિવારજનોએ પીડિત મહિલાને તાત્કાલિક ધોરણે અન્ય હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા, જેમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે સગર્ભા મહિલાની ડિલિવરી સમયે પૂરતી કાળજી રાખી સારવાર ના કરી માનવતા નેવે મૂકી હોવાનું, સગર્ભા મહિલાને સારવાર કરાવવાના બદલે મહિલાના પરિવારજનો સાથે તોછડાઈભર્યું વર્તન કરતા આખરે સારવાર સમયે બેદરકારી દેખાવનાર ડોક્ટર સામે કાર્યવાહી કરવા પરિવારજનોએ પોલીસ મથકે અને જિલ્લા આરોગ્ય વિભાગને લેખિતમાં રજૂઆત કરી છે. વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે જવાબ આપવાનું ટાળ્યું, કહ્યું હું કંઈ કહેવા માંગતો નથી. આ બાબતે મીડિયા દ્વારા વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોડા સાથે આ બાબતે પૂછતા ડોક્ટરે આ બાબતે જવાબ આપવાનું ટાળ્યું હતું અને મીડિયા સાથે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. મારી દીકરીની જિંદગી પથારી ફેરવી નાખી અને અમને ન્યાય જોઈએ છે, પરિવારજનોએ એવું કહ્યું હતું. આ બાબતે સગર્ભા મહિલાની માતા હસીનાબેન દરબારે જણાવ્યું કે અમોએ અમારી દીકરીને ડિલિવરી માટે દિયોદર લાવી હતી, જેમાં છેલ્લા 5 મહિનાથી અમો વિશ્વાસ હોસ્પિટલમાં અમારી દીકરીની સારવાર કરાવતા હતા, જેમાં ડિલિવરી વખતે અમો અમારી દીકરીને ત્યાં લઈ ગયા, જ્યાં નર્સોએ ડિલિવરી કરાવતા કાળજી રાખેલ નહીં અને સારવાર કરેલ નહીં, જેથી અમારી દીકરી આવી તકલીફ થઈ છે. ડોક્ટર અને નર્સની બેદરકારીથી મારી દીકરી પથારીવશ થઈ ગઈ છે.
અને અમારી સાથે ડોક્ટરને તોછડાઈભર્યું વર્તન કર્યું છે. અમે ન્યાય જોઈએ છે. અમારી દીકરી હજુ સારવાર હેઠળ છે. જો જો આવી હોસ્પિટલમાં જતા થોડું વિચારજો. અમારી પુત્રવધૂને ડોક્ટરે બેદરકારી દેખાવી સારવાર કરી નથી. સબાના પઠાણ, મહિલાની સાસુ. આ બાબતે સગર્ભા મહિલાની સાસુએ આક્ષેપો કરતા જણાવેલ કે અમારી પુત્રવધૂને અમે ત્યાં સારવાર માટે લઈ ગયા હતા, જેમાં અમારી સાથે ડોક્ટરે ખોટું વર્તન કર્યું છે. અમારી પુત્રવધૂને અસહ્ય પીડા થઈ છે. આવી હોસ્પિટલમાં કોઈએ ન જવું જોઈએ. આ હોસ્પિટલમાં અનેક દીકરીઓ ભોગ બનવું પડ્યું હશે અને હવે કોઈ દીકરીને લઈને જતા પણ વિચાર કરજો. અમોએ પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી છે. આરોગ્ય વિભાગને પણ જાણ કરી છે.